વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે એકસો ત્રેવીસ જેટલા શિક્ષકોને નિમણૂક પત્રો વડોદરાના સંસદના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા વડોદરા વડોદરા શહેર અને જિલ્લામાં ફરજ બજાવતા શિક્ષકોને આજે જિલ્લા શિક્ષણ કચેરી ખાતે નિમણૂક પત્ર સંસદના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા જેમાં અર્બન અને રૂરલમાં ફરજ બજાવશે સાથે ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળામાં ફરજ બજાવશે હવે મધ્યમ વર્ગના બાળકોને આ શિક્ષકો ઉચ્ચ શિક્ષણ આપે બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છે ત્યારે આ શિક્ષકોને નિમણૂક પત્ર વિતરણ કરીને બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે ત્યારે વડોદરા શહેર જિલ્લા શિક્ષણ કચેરી ખાતે એકસો ત્રેવીસ શિક્ષકોને નિમણૂક પત્ર આપી શુભેચ્છા પાઠવવામાં આવી હતી વધુમાં સાંસદ હેમંત જોશીએ જણાવ્યું હતું 마라스. 도서. 인마군. 도시사. 아. 여보. 편화. 남들. 파트리스. 시선. 써비. 티바. 우파. 제. 설. 아 આપને શાલવ સન્માનિત વર્તમાન અમારા શિક્ષક સહાયકો અને ટીમના સભ્યોને અભિનંદન પ્રજારી વિકાસ શિક્ષણ ગ્રામ સાધન પ્રજારી ચાલની પરત પર શિક્ષણ સહાયક જે ભરતી થઈ

चल आगे बात करते हैं, हर-हर हमारे बच्चे देने, उनको देने में प्रधान भारतपाल से, प्रधान भारतपाल से डिपो पर लेकर आकर उनको जिला नामांकन जुलाई रात से संयुक्त जैसे चले के राहे मंजिल पर लोग वहाँ पे रहे काम का भंडारा, सरकार नियासेवा और आज भी पारदर्शिता भी घोड़ा बुले से वंदन नमस्कार आप सभी सांसद से अपनी तरफ से बधाई है खूब कार्य थे स्वागत करिए ठीक ठीक चैनल में है अब આજે વડોદરા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતે વડોદરા જિલ્લાના સમગ્ર રૂરલ તથા તથા અર્બનના જેટલા શાળાઓ છે અને માધ્યમિક ઉચ્ચ ઉચ્ચતર માધ્યમિકના તમામ જે શિક્ષકો છે એવા એકસો ત્રેવીસ જેટલા શિક્ષકોને આજે એમની નિમણૂક પત્રો આજે એનાયત થયા છે તેઓ હવે જે તે ગ્રાન્ટેડ શાળામાં શિક્ષણ સહાયક તરીકે પોતાની ફરજ નિભાવશે અને જે પ્રકારે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વિકસિત ભારતનો સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છે ત્યારે હવે તેઓ આપણા બાળકોને બાળકોને અને લોઅર મિડલ ક્લાસ તેઓ આજે હવે શિક્ષણ પૂરું પાડી અને એમને હવે દેશના ભવિષ્ય માટે તૈયાર કરવાના છે ત્યારે ગુજરાત સરકાર અને માન્ય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળ આ જ રીતે સારામાં સારા રોજગારીની તકો પણ શિક્ષણ ક્ષેત્રે પૂરી પાડવામાં આવી રહી છે તે બાબતે આજે લોકો વચ્ચે વાત પણ મૂકી છે અને તમામ શિક્ષણ સહાયકોને એમને નિમણૂક બદલે નિમણૂક માટે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ છે પાંડેજી અને એમની સમગ્ર ટીમ દ્વારા કે જે સમગ્ર પ્રક્રિયા પૂરી કરી અને ઝીરો એરર સાથે તમામ નિમણૂક પત્રો મળ્યા એવો આ એક ખાસ કિસ્સો છે સમગ્ર ગુજરાતની અંદર આપણો જિલ્લો એવો છે કે જ્યાં આટલા બધા નિમણૂક પત્રો એક સાથે અપાઈ રહ્યા છે ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને એમની સમગ્ર ટીમ પણ હું ખૂબ ખુબ અભિનંદન ને શુભેચ્છાઓ પાઠવું આજ રોજ વડોદરા જિલ્લામાં એકસો ત્રેવીસ જેટલા ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયકોને નિમણૂક આપવામાં આવનાર છે જે અંતર્ગત આ બધા શિક્ષકો ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં ફરજ બજાવશે અને ખાસ કરીને સાંસદશ્રીના હસ્તે એમને નિમણૂક પત્રો એનાયત કરવામાં આવેલ છે જેના કારણે ગ્રાન્ટેડ શાળામાં મોટે ભાગે મધ્યમ વર્ગ અને નિમ્ન મધ્યમ વર્ગના બાળકો હોય છે તો એ બાળકોનું ભવિષ્ય ખૂબ સારું થાય અને સરકારનો ખૂબ સારો પ્રયાસ છે એમને જે જગ્યાઓ ખાલી હતી જગ્યાઓ તાત્કાલિક ભરી દીધી છે ટૂંક સમયમાં ગ્રાન્ટેડ એ પણ ભરી જશે નવા શિક્ષકોને એટલો જ મેસેજ છે આ બાળકોને ખૂબ સારી રીતે ભણાવો કારણ કે આજનું બાળક આવતું નાગરિક છે આજનું બાળક આવતીકાલે સારામાં સારા હોદ્દા ઉપર સામાન્ય મામલતદાર કલેક્ટર શ્રી આઈએસ આઈપીએસ સુધી પહોંચે એ ઉપરાંત સારામાં સારા ડેલિકેટ તરીકે પ્રતિનિધિત્વ કરે અને સારામાં સારા વિધાનસભાના એમએલએ અને લોકસભામાં સાંસદ તરીકે પણ ચૂંટાય એવી રીતની એમની ઘડતર કરે